GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. ફૈઝલ અહેમદ પટેલની નિખાલસપણે એકરાર. ભરૂચ લોકસભામાં ગઠબંધન પાર્ટીના ઉમેદવારને સમર્થન કરીશું અને જીતાડવાની કોશિશ કરીશું. તો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંકલન સમિતિની બેઠક બોલાવાઈ હતી. તમામ આગેવાનો અને કાર્યકર્તાઓની સંમતિ રહેશે ઇન્ડિયા ગઠબંધનના નિર્ણય પર તેવું રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા પ્રમુખ કોંગ્રેસે જણાવ્યું હતું. મુમતાજ પટેલ ગેરહાજર રહ્યા હતા, તેમજ અન્ય આગેવાનો પણ ગેરહાજર જોવા મળ્યા હતા. તો આવનાર સમયમાં કોંગ્રેસ કાર્યાલયમાં ધમાસાણ થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તો વર્ષોથી લોકસભાની ચૂંટણી લડવા માટે મહેનત કરતા કાર્યકરો અને હોદ્દેદારો ઇન્ડિયા ગઠબંધનના નિર્ણયથી મૂંઝાયા. કોંગ્રેસમાં ઉકળતો ચરુ, તો ઘણા આગેવાનો, કાર્યકરો પક્ષ પલટો કરી શકે તેવી સ્થિતિના એંધાણ વર્તાઈ રહ્યા છે.
આજે જિલ્લા સંકલનના મહત્વના આગેવાનોની મિટિંગ બોલાવી છે. હમણાં દરેક તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ હમણાં મિટિંગ બોલાવી છે, ત્યાંથી એક લેટર બી લખીને આવશે. આજે જે ગઠબંધનમાં આપને સીટ ફરવાઈ છે, મીડિયામાં અને બધું ચાલી રહ્યું છે, એમાં આ જિલ્લામાં એક ડેડિયાપાડામાં જ ખાલી એનું વર્ચસ્વ છે. સમગ્ર બીજા નવ ને બે અગિયાર તાલુકામાં કોઈ જગ્યાએ આપ દેખાતી નથી, એમની ડિપોઝિટ ડૂલ થયેલી છે. ત્યારે અમારા હાઈકમાન્ડને મેં ખડગેજીને બી લેટર લખેલા છે, આગેવાનોને બી ગઈ વીસ તારીખે લેટર લખેલા છે, ચાર લઈને બધા આગેવાનો લાગણી સાથે. તો જે આગેવાનો આવી નથી શક્યા છે સંકલનમાં, ટેલિફોનિક એમને બી સંમતિ આપેલી છે. એ બધાની લાગણી અને માગણી સાથે હાઈકમાન્ડને આજે અમે રજૂઆત કરીએ છીએ સંકલનની મિટિંગ કરીને કે આ સીટ કોંગ્રેસની જ છે ને આટલા બધા મતદારો કોંગ્રેસને વરેલા હોય ત્યારે આ પરંપરાગત સીટ કોંગ્રેસ જીતે એમ છે આ વખત, તો આ કોંગ્રેસને જ ગઠબંધનમાં કોંગ્રેસને જ ટિકિટ મળે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ લડે એવી લાગણી અમે બધા ત્યાં પહોંચાડી છે અને લોકોની લાગણી છે બધાની. હું ખડગેજીને, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહને આ બધા વતી હું માગણી ત્યાં પહોંચાડું છું અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ આવે એવી અમે બધા ભેગા થઈને માગણી કરીએ છીએ. હજુ હાઈકમાન્ડ જે નિર્ણય લે તે હાઈકમાન્ડે હજુ અમને જાણ કરી નથી, પણ મને ચોક્કસ રાહુલજી પર, અમારા શક્તિસિંહજી પર, સોનિયા ગાંધીજી પર, ખડગેજી પર પૂરો વિશ્વાસ છે. અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, ઉષા નાયડુજી, બધા સાથે ટેલિફોનિક પર વાત થઈ છે અને હમણાં લેખિત બી બધાની લાગણી હું પહોંચાડું છું અને મને એમની પર વિશ્વાસ છે કે કંઈક સારું, કંઈક નિર્ણય થાય તો પણ બદલવામાં, ફેર વિચારણા કરવામાં અમે લોકો વિનંતી કરીએ છીએ અને ફેર વિચારણા થાય એવી અમારા બધાની લાગણીને માગણી પણ છે. એ ઉમેદવાર હાઈકમાન્ડનો નિર્ણય છે કે કોને ઉમેદવાર બનાવવો.
આપના તરફથી કોઈ ભલામણ થઈ?
ના, અહીંયાથી હજુ ભલામણ થઈ નથી, પણ ઉમેદવાર લોકસભા માટે જેને માગણી કરી એ લોકો હાઈકમાન્ડ નક્કી કરશે કે કોને ઉમેદવાર બનાવવો. હજુ ફાઇનલ થયું નથી. અમારી લાગણીને માગણી પણ મને મને વિશ્વાસ છે મારા હાઈકમાન્ડ પર કે ચોક્કસ ફેર વિચારણા કરશે અને નિર્ણય બદલશે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ આવશે એવો મને વિશ્વાસ મારા હાઈકમાન્ડ.
देखिए, गठबंधन इंडिया अलायंस के लिए, डेमोक्रेसी के लिए बहुत ज़रूरी है। मैं मानता हूँ कि अलायंस बीजेपी को हराने के लिए ये अलायंस पैन इंडिया में ज़रूरी है और जो भी बात आज जो चर्चा बहुत हो रही है मीडिया में और दिल्ली में जो भी मीटिंग्स हो रही हैं, मैं बस कहना चाहता हूँ कि अगर ये अलायंस भरूच डिस्ट्रिक्ट में हो तो कांग्रेस की विनेबिलिटी ज़्यादा है और कांग्रेस ही एक स्ट्रॉन्ग पार्टी है जो अलायंस में जीत सकती है। ये बात आम आदमी पार्टी को भी समझ जानी चाहिए कि अगर उनका असली मकसद है कि हम ये सीट जीतें तो ये कांग्रेस को सीट दे दीनी चाहिए और हम मदद करेंगे, हम हम ये जीत ला सकते हैं।
और मान लो कि अभी आम आदमी पार्टी फाइनल हो जा रही है लास्ट स्टेज में, तो फिर आपका भरूच कांग्रेस पार्टी का क्या समर्थन रहेगा उनको?
मैं और ये मैं मेरे जो पार्टी वर्कर्स हैं, हमारे कांग्रेस के पार्टी वर्कर्स हैं, ये इनकी सेंटिमेंट्स हैं, हमारे जो कांग्रेस के लीडर्स हैं, ये बिल्कुल सपोर्ट नहीं करेंगे अगर गठबंधन हो, और इसी वजह से मैं भी सपोर्ट बिल्कुल नहीं करूँगा।